નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો કપાસના ભાવમાં આજે મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે 80-90 આસપાસ પાલ આવેલા છે મિત્રો. અને ભારીની વાત કરું તો ભારીમાં મિત્રો છાપરું આખું ભરાઈ ગયેલું છે અને મિત્રો પાલમાં ઘટાડો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો જે સુપર ક્વોલિટી છે તેમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે.
જવા દે.
ફાંકા થઈ ગયા.
56 કરો, 56, 51, 60. હવે નો આવે કઈ બાપુ. 14 લાઈનમાં લઈ ગયા રામા.
1466 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી હો મિત્રો. 1466 એક્સ્ટ્રા ક્વોલિટી છે.
26, 31, 36, 14 ને 36 લઈ રામામાં.
1436 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી મિત્રો. 1446 સુપર ઉતારા સાથે આ ખેડૂભાઈ.
73મો પાર.
1441, 1441 સુપર કપાસ 1441. જો આ દલાલભાઈ છે. 1400.
આપણે નંબર આવશે કઈ? ગયો ભૂલ આવી આ.
14 1. કીધું સાહેબ, 14 1માં સાહેબ કરો ને.
મારે આમ કઈ મોઢું એવું કરે આમાં તો.
13 51 વાંધો. 13 51.
લખો હાલો.
56, 61, 60, 72, 71, 81, 13 ને 81 લઈ જાગના.
1381 મીડિયમ સુપર કપાસ.
હજી અડધો હેઠો પાન ના ભાઈ ઢગલો કરવાનો. હાલે ભાઈ બાંધો.
1301માં લેવો હોય ને.
હાલો હાલો હારું.
13 1.
બધા બધા.
6 રૂપિયા.
હાલો હાલો.
11, 16.
હનુમાન દાંત પાડે.
13 ને 21, 13 ને 21માં જ આવજે એમ જેમાં.
લીધું છે એકમાં નાખો.
1321 મીડિયમ સુપર કપાસ.
12 ને 31.
થઈ ગયા.
32, 41, 46.
બે બ્રિજ કરીને બે ત્રણ કિલો ઢગલો આવે.
51. આ 12 ને 51માં એક મધ્યમાં 12 51.
1251 મીડિયમ કપાસ.
13 1. એક જાગનાથમાં 13 1.
1301 મીડિયમ સુપર કપાસ.
એક નાલે 15 12 ને 31માં.
1231 જૂનો કપાસ.
14 1. એક જાગનાથ 14 1માં.
1416 સુપર કપાસ.
51, 56, 61, 60, હવે નથી લેવું એને. 71, 72, 81, 86, 91. આમ લોકો હલાવતો હતો ને, મેં એક વાર વારો ખબર પડે. 1291 લઈ રામામાં.
1291 સિગરેટ કપાસ.